પોણા 9 કરોડના તરતા સોના સાથે ચાર ઝડપાયા. અમદાવાદના ઇતિહાસમાં અત્યાર સુધીમાં ઝડપાયેલા એમ્બરગ્રીસનો સૌથી વધુ જથ્થો. આટલી ઊંચી કિંમતનું કારણ શું? 20 વર્ષીય આરોપીને 10 વર્ષની સખત કેદ. પ્રેમ સંબંધમાં સગીરા સાથે શારીરિક સંબંધ બાંધ્યા. સગીરાએ કોર્ટને કહ્યું કે મરજીના સંબંધ, પરિજનોને સ્વીકાર નહીં. સુરતમાં શિક્ષણ જગતને શર્મસાર કરી નાખે તેવી એક ઘટના સામે આવી છે, જ્યાં પોઝિટિવ ટ્યુશન ક્લાસીસનો નેગેટિવ ગુરુ પૂર્વ વિદ્યાર્થિનીનું ઇન્સ્ટામાં ફેક આઈડી બનાવી બ્લેકમેલ કરી વોટ્સએપ ગ્રુપમાં યુવતીના પરિવારને એડ કરી મોર્ફ કરેલા અશ્લીલ ફોટા મૂક્યા. ગેરકાયદેસર દબાણો તોડી નાખો, ડિમોલિશન કરી દો. સુરતના સૌથી વધુ ટ્રાફિકગ્રસ્ત વરાછા રોડ પરની સમસ્યાઓને સોલ્વ કરવા મેયર અને કમિશનર મેદાનમાં ઉતર્યા. લાલ ગુમ થઈને અધિકારીઓને ખખડાવ્યા. ગાંધીનગરના કુડાસણ પાસે મહિલાના ગળામાંથી સોનાની ચેઇનની ચીલ ઝડપ. બાઇક પર આવેલા શખ્સે 1.95 લાખનો દોરો ઝૂંટવી લીધો. ઇન્ફોસિટી પોલીસે ગુનો નોંધ્યો. રાજકોટના ઇમિટેશન વેપારીને એસબીઆઈના ક્રેડિટ કાર્ડ વિભાગના ઓફિસર તરીકે ઓળખ આપી વિશ્વાસમાં લીધા. તમારું ક્રેડિટ કાર્ડ અપડેટ કરવું પડશે કહી એપીકે ફાઇલ મોકલી. ડાઉનલોડ કરતા જ દિલ્હી ટોરેન્ટ પાવરમાં રૂપિયા 4.91 લાખ ટ્રાન્સફર થઈ ગયા.